vadodara શહેરના વાસણા-ભાયલી વિસ્તારમાં રોડ રસ્તાની ખખડધજ હાલતને લઈને congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ખરાબ રોડ રસ્તાઓની સમસ્યાઓને લઈને vadodara શહેર congress દ્વારા ખાડોદરા દર્શન યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વિવિધ વિસ્તારોમાં જઈ જ્યાં રોડ રસ્તા ખરાબ હોય ત્યાં congress દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે vadodara શહેર congress દ્વારા ખાડોદરા દર્શન યાત્રા અંતર્ગત શહેરના વાસણા-ભાયલી વિસ્તારમાં the rice one ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્થાનિક રહીશોની સાથે vadodara શહેર congress પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા વાસણા-ભાયલી રોડ વિસ્તારમાં રોડ રસ્તાની ખખડધજ હાલતને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને તંત્ર પાસે વહેલી તકે ખાડા પુરાણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ભાયલી વાસણા રોડ અને the rice one જ્યાં એપાર્ટમેન્ટ છે ત્યાંના સ્થાનિક ગોપાલ કાકા, તેમને જાણ કરી અને કે બિસ્માર હાલતમાં રોડ રસ્તા છે. રજૂઆત કરી કરીને થાકી ગયા. નથી આ વોર્ડના કોર્પોરેટર દેખાતા, નથી કોર્પોરેશનની કોઈ ઓફિસમાંથી આવતું. વાત એવી છે કે આ બધા ટેક્સ પેયર્સ છે, આ બધા વેરો ભરે છે. આજે વેરો ભરવામાં મોડું થઈ જાય તો કોર્પોરેશનવાળા આવીને પાણીનું કનેક્શન કાપી જાય. આજે લાઇટ બિલ ભરવા મોડું થાય તો તમે વીજનું કનેક્શન કાપી કાઢો. તો આ છેલ્લા આટલા ઘણા સમયથી, પાંચ વર્ષ પાંચ વર્ષથી આ લોકો રજૂઆત કરી કરી થાકી ગયા. તો જે bjpના નેતાઓ બૂમો પાડે છે વિકાસ વિકાસ વિકાસ, તમે જુઓ કે આ રોડનો કોઈ વિકાસ કે આ એરિયાનો કોઈ વિકાસ થયો નથી. વિકાસ આ વિસ્તારના કેટલાક ભાજપના નેતાઓનો થયો એવું લાગે છે, બાકી પ્રજાને આ vadodaraના રોડ રસ્તાનો, આ વિસ્તારના રોડ રસ્તાનો કોઈ વિકાસ થયો નથી. આજે મને સ્થાનિકોએ બોલાવ્યો એટલે આવ્યો છું. આ વિસ્તારના કોર્પોરેટરોને પણ એમને જાણ કરી, પણ કોઈ આવવા તૈયાર નથી. કેટલાક લોકો ફોન ઉપાડતા નથી, આવે છે તો ખોટા ખોટા વચનો આપીને જતા રહે છે. એટલે એટલી દયનીય સ્થિતિ છે કે હમણાં તમે જુઓ, પેલા એક બેન ખાડામાં પડતા પડતા બચી ગયા. આજે પાણી છે, કોઈ વાહન વાળો આવે ખબર જ ના પડે, કોઈનો જીવ જતો રહે. કેટલા લોકો પડ્યા છે, વાગ્યું છે.
એટલા ઊંડા ખાડા પડે, કોઈ અજાણ્યું રાતે નીકળ્યું હોય તો શું કરવાનું? પડે તો શું કરવાનું? એક વખત તો હું જ બચી ગઈ છું ગાડી લઈને, કારણ કે જગ્યા જ નથી અહીંયા આગળ, ખબર જ નથી પડતી ખાડા ક્યાં છે, પાણી ક્યાં છે, રસ્તો ક્યાં છે.
શું કરવું પડે?
કેટલી કમ્પ્લેન આપી પણ કોઈ સાંભળતું જ નથી.
આ આ ખાડા રોડની
વાસણા ભાયલી રોડ,
વાસણા
the rice one.
Nilkanth મહાદેવથી લઈને આમ્રપાલી સુધીનો વિસ્તાર, એમાં the rise one, golden icon, Akshar Vatika, Swarnim sky, Amrapali, આ બધી સોસાયટી, એટલે લગભગ અહીંયા મિનિમમ પાંત્રીસથી ચાલીસ સોસાયટીના રહીશો અવર જવર કરે છે. અને છેલ્લા એક વર્ષથી આ ખાડા આવવાના આવા છે, આના અંદર કોઈ પરિણામ નથી, કોઈ પ્રકારનું પરિણામ દેખાયું જ નથી કે સુધારવાનું સુધારવાનું તો ઠીક છે કે અહીંયા માટી કે રોડા પણ નથી નાખ્યા. અને ડેલી ત્રણ એક્સિડન્ટ એવા થાય છે કે એ લોકોને ઊભા કરવા માટે અમે અહીં બેઠેલા હોય ને, જે પણ વ્યક્તિ, એ લોકો ઊભા કરવા માટે અહીંયા આવે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.